ભુજ ખાતે આજે પટેલ સમાજની મહત્વની બેઠક યોજવામાં આવી હતી. બેઠક શરૂ થયા બાદ ખાસ કરીને બેઠકમાં કેટલાક લોકો વચ્ચે શાબ્દિક ટપાટપી થઈ હતી, બોલાચાલી થઈ હતી અને બાદમાં બેઠકમાં વરવું સ્વરૂપ પણ જોવા મળ્યું હતું અને ભારે બબાલ જોવા મળી. અપેક્ષા મુજબ ભુજ ખાતે જે પટેલ સમાજની મહત્વની અને અગત્યની કહી શકાય તેવી બેઠકો યોજવામાં આવી હતી. બેઠકમાં બેઠક શરૂ થયા બાદ ખાસ કરીને કેટલાક મુદ્દે બંને જૂથ વચ્ચે ભારે શાબ્દિક ટપાટપી થઈ હતી અને અનેક પ્રકારના દ્રશ્યો ખડા થયા હતા. ખાસ કરીને ભારે માત્રામાં બબાલ થઈ હતી. પ્રથમ શાબ્દિક ટપાટપી બાદ બબાલ થઈ હતી. બબાલે ખૂબ જ વરવું સ્વરૂપ ધારણ કર્યું હતું અને બેઠકમાં જે આગેવાનો વિરોધ કરી રહ્યા હતા એ વિરોધને શાંત પાડવા માટે પ્રયાસો કરવામાં આવ્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક જે સત્તાની ખેતાણ આ બેઠકમાં જોવા મળી હતી, ક્યાંક ને ક્યાંક પોતાના સ્વાર્થની વૃત્તિ જોવા મળી હતી. પરિણામે જે જૂથ નારાજ હતું એ જૂથ નારાજે ખાસ કરીને શાબ્દિક ટપાટપી શરૂ કરી હતી અને અમુક બાબતો ન ચલાવી શકાય તેવી વાતનો સૂર ઉચ્ચારવામાં આવ્યો હતો, પરંતુ જે સત્તાધારી જૂથના લોકો છે એ વાત માનવા તૈયાર નહોતા. પરિણામે સ્પષ્ટપણે બબાલ જોવા મળી હતી અને બબાલને કારણે જે બેઠકમાં આપસમાં બે જૂથ વચ્ચે શાબ્દિક ટપાટપી થઈ હતી, મામલો પોલીસ સુધી પહોંચ્યો હતો. પોલીસ ઘટના સ્થળે પહોંચી જઈ બંને જૂથને શાંત પાડવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો અને આપસમાં સમજૂતી કરી લેવા માટેનું આહવાન કરવામાં આવ્યું હતું. પરંતુ જે જૂથ નારાજ છે એ જૂથે જે વાત રજૂ કરી હતી એ વાતમાં વજૂદ જોવા મળ્યું હતું, પરંતુ સત્તાધારી જૂથના કેટલાક આગેવાનો પોતાની મનમાની કરતા હોય પરિણામે નારાજ જૂથ માનવા તૈયાર નહોતું અને મામલો પોલીસ સુધી પહોંચ્યો હતો અને આખરે બાખડી પડતા આ બેઠક મુલતવી રાખવાની ફરજ પડી હતી. કહેવાય છે કે સૂત્રો એમ પણ કહ્યું હતું કે ગઈ વખતે પણ પટેલ સમાજની બેઠક મળી હતી અને આ બેઠકમાં બબાલ થઈ હતી, બેઠક મુલતવી રાખવી પડી હતી અને ગયા વર્ષે પણ મળેલી બેઠકમાં મામલો પોલીસ સુધી પહોંચ્યો હતો. આમ નવાઈની વાત એ છે કે ખાસ કરીને બે જૂથ વચ્ચે જે કેટલાક મુદ્દે વિસંગતતાઓ ચાલી રહી છે, આ વિસંગતતાઓનો મામલો પરાકાષ્ઠે પહોંચ્યો છે, પરંતુ સત્તાધારી જૂથના જે આગેવાનો છે એ વ્યવહારુ વલણ અપનાવવા માટે તૈયાર નથી. પરિણામે આ મામલો છે એ ખરેખર એક વિવાદનું સ્વરૂપ ધારણ કર્યું હતું અને આજે પણ એ જ વસ્તુ જોવા મળી હતી અને મામલો પોલીસ સુધી પહોંચ્યો હતો અને પોલીસે થાળે પાડવાનો પ્રયાસ કર્યો હતો. ખાસ કરીને ખૂબ જ શિસ્તબદ્ધ સમાજ તરીકે જેની છાપ છે એવા પટેલ સમાજમાં બે જૂથ વચ્ચે જે આપસમાં બબાલ થઈ છે એ બબાલ ખરેખર મહામંથનને પાત્ર છે. ખાસ કરીને વડીલ લોકો મહામંથન કરે અને આ પ્રશ્નનું નિરાકરણ લાવે તે ખૂબ જ અનિવાર્ય બન્યું છે.